જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે દ્વારકા ટુડે ફેસબુક પેજ પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે સૌથી પહેલી કોમેન્ટ જે જે પિત્રોડા, રશ્મિક પટેલ, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ ગોપાલભાઈ સોની સોલાથી એમના દ્વારા આજની ધ્વજારોહણ જે છે થઈ રહી છે. પરબતસિંહ જાડેજા, જય દ્વારકાધીશ. નૈના મહંત, જય દ્વારકાધીશ. અમિત રાવલ, જય દ્વારકાધીશ. રવિ પટેલ, જય દ્વારકાધીશ. ઠાકોર અજમેરસિંહ, સોનલ હપાની, જય દ્વારકાધીશ. ભૂપત અડગમા, જય દ્વારકાધીશ. ઇન્દુ પરમાર, જય ઠાકર. જીગર નાવી, જય દ્વારકાધીશ. તો આપ સૌનું સ્વાગત છે. જે લોકો પણ જોડાયા છો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અન્ય લોકો પણ ભગવાન દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. અને શરૂઆત કરીએ ગીતાનો અધ્યાય પાંચમો અને ઓગણીસમો શ્લોક. ઇહેવ તર્જિત સર્ગો યેસા સામ્ય સ્થિતમ મન નિર્દોષ હિ સમ બ્રહ્મ તસ્માત બ્રહ્મણી તે સ્થિતા. મેં ગઈકાલે જ તમને કીધું હતું કે જે અઢાર અને ઓગણીસ બંને શ્લોક એકબીજાથી જોડાયેલા છે. આપણે સમય હોતો નથી એટલે રોજ મારે એક એક શ્લોક જ લઉં લઉં છું. અઢારમા શ્લોકમાં ભગવાને શું કીધું હતું કે જેના માટે બ્રાહ્મણ, ગાય, હાથી અને કૂતરો સમાન છે. મેં તમને કારણ પણ સમજાવ્યું હતું કે કઈ રીતે કે બ્રાહ્મણ એટલે અહીંયા જાતિવાચક બ્રાહ્મણ નહીં, પણ બ્રાહ્મણ એટલે કે એક સાત્વિક વસ્તુ, એક સાત્વિકતા. જેમ આપણા ત્રણ સ્વભાવ છે, સાત્વિક, રાજસ, તમસ. તો બ્રાહ્મણ અને ગાય જે છે એ સાત્વિકતાનું પ્રતીક છે. તો સાત્વિક લોકો પ્રત્યે મધ્યસ્થ ના રહે કે ભાઈ હા એ તો છે બ્રાહ્મણ, હા એ તો છે ગાય, એવું નહીં, પણ એમને આદર આપવાનો, એમને સત્કાર આપવાનો, સાત્વિક વસ્તુનું ગ્રહણ કરવાનું, આકર્ષણ લેવાનું. અને એની સામે હાથી જે રાજસનું પ્રતીક છે, તો એના પ્રત્યે આપણે જેની પાસે પાવર હોય, જેની પાસે પૈસા હોય, જેની પાસે પદ હોય, એનાથી આપણે હંમેશા અંજાઈ જતા હોઈએ છીએ, હંમેશા એમને આપણે મોટો દરજ્જો આપતા હોઈએ છીએ. તો એવી રીતે ના કરવું. અને કૂતરો કે જે નિમ્ન કક્ષાનું છે, તો એમના પ્રત્યે તિરસ્કૃત ભાવ, તમસનો ભાવ, તિરસ્કૃત ના કરવું, હળધૂત ના કરવું. એટલા માટે અહીંયા ભગવાન ઓગણીસમા શ્લોકમાં કહે છે કે ઇહ તજેવ સર્ગો યેષા, એટલે કે એવા લોકો કે જે આ ત્રણેય વસ્તુને સમાન સમજે છે, એમણે જીવતા જીવ જ આ સંસારને જીત્યો હોય એવું એમના માટે છે, એવું સમજવું.
કારણ કે બ્રહ્મ સર્વત્ર છે, સમદ્રષ્ટિવાળું છે, નિર્દોષ છે અને સમદ્રષ્ટિવાળા લોકો જે છે એ બ્રહ્મને ભાવે જ જોઈ છે એવું જાણવું. એટલે કે જેવા જે લોકો આ ત્રણેય સમદ્રષ્ટિ રાખે છે, આખી દુનિયાની અંદર સમષ્ટિની અંદર સમદ્રષ્ટિ રાખે છે, એવા લોકોએ તો જીવતા જીવ જ બ્રહ્મને પ્રાપ્ત કર્યો છે, સંસાર જીતી લીધું છે એવું તારે માનવું. સ્થિત મન એટલે આવા જે સ્થિત મનવાળા છે, જેવા જે સ્થિર મનવાળા છે. મેં કીધું ને, ત્રીજા અધ્યાયથી સ્થિત પ્રજ્ઞતાની વાત ભગવાને શરૂઆત કરી છે અને ઈચ્છે છે કે દરેક વ્યક્તિ સ્થિત પ્રજ્ઞ બને. યોગીઓ અને મુનિઓ જે ખાસ સ્થિત પ્રજ્ઞ હોય છે, એક ગુણ એનામાં ખાસ હોય છે કે તેઓ સ્થિત પ્રજ્ઞ હોય છે. અને સ્થિત પ્રજ્ઞ શું છે એના વિશે બહુ જ ડિટેલથી ભગવાન આપણે જે છે સમજાવી રહ્યા છે. એટલે ભગવાન કહે છે કે જે આ ત્રણ પ્રકારના ત્રણ સ્વભાવ કયો, ત્રણ વૃત્તિ કયો કે ત્રણ લક્ષણ કયો, જે તમને તમારી સામે તમારી આજુબાજુ દેખાય છે, તો એ લોકો પ્રત્યે તમે કલ્યાણપુર કડીથી અમિત રાવલ જય શ્રી કૃષ્ણ, જીગરકાંત જય જય દ્વારકાધીશ, સુનિલ ઠક્કર જય દ્વારકાધીશ. તો આ ત્રણેય જે સ્વભાવવાળા છે કે ત્રણેય વૃત્તિવાળા છે એવા જ લોકો પ્રત્યે જે પંડિતો જે છે, યોગીઓ જે છે, જે સ્થિત મનવાળા જે છે, એ આ સમદ્રષ્ટિથી જુએ છે, તો એણે જીવતા જીવ જ બ્રહ્મને પ્રાપ્ત કરી લીધું છે. કારણ કે એવું એ માને છે કે બધું જ જે છે બ્રહ્મ છે, તમારામાં બ્રહ્મ છે, મારામાં બ્રહ્મ છે, દરેકમાં બ્રહ્મ છે. અને આવા લોકો જે છે એ હંમેશા બ્રહ્મ ભાવે જ દરેક વસ્તુને જોઈ છે અને એણે જીવતા જીવ જ સંસાર જીત્યો હોય એવું માની લેવું. અને સુંદર એવી પીળા રંગની રાધા રાનીનો રંગ, પીળો રંગ, આમ તો પીળો નથી પણ ભગવા જેવો રંગ છે, સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત અને બરાબર આપણી ઉપર જ આશીર્વાદ લહેરાવતી ભગવાન દ્વારકાધીશની ધ્વજા ખુલી ગઈ છે. આજની ધ્વજારોહણ ગોપાલભાઈ સોની દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. જયમીન શાહ, હિના ડાભી જય દ્વારકાધીશ, જિગ્નેશ રાઠોડ જય દ્વારકાધીશ, કારુભાઈ આંબલિયા, લાલજીભાઈ આહિર જય દ્વારકાધીશ, ચંપકભાઈ ઢોલા ઢોલકિયા જય દ્વારકાધીશ, નૈલેશ દવે નિલેશ દવે સોરી જય દ્વારકાધીશ, રાજેશભાઈ પટેલ જય દ્વારકાધીશ. રોજ આપણી સાથે સાબરમતીથી રાજુભાઈ જોડાય છે. ક્યારેક મારાથી નામ હમણાં ઘણા ટાઈમથી બોલાયું નથી, પણ એ રોજ આપણી સાથે જોડાય છે. જય દ્વારકાધીશ. વીએમ ચૌધરી જય દ્વારકાધીશ, રમેશ કરસનભાઈ, સુભાષભાઈ ચાવડા જય દ્વારકાધીશ, ગંભાવા રામ રમન જય દ્વારકાધીશ, નરસિંહ રાવ, જય દ્વારકાધીશ. જય દ્વારકેશ. ઇન્દુ પરમાર, જય દ્વારકાધીશ. પુલકેશ પાટીદાર, વિમલ નકુમ, જય દ્વારકાધીશ. તો ભગવાને અઢાર અને ઓગણીસમો શ્લોક બે એકબીજાને જોડાયેલા છે. અઢારમા શ્લોકમાં ભગવાન કહે છે કે એવા લોકો પંડિત છે, એવા લોકો જ્ઞાની છે કે જે સમદ્રષ્ટિ રાખે છે સમષ્ટિની અંદર, અને એવું રાખવાથી એ લોકો જે છે કે જીવતા જીવ જ બ્રહ્મ જીતી લીધું હોય, સર્વત્ર જીતી લીધું હોય, સંસાર જીતી લીધો હોય એવું એનામાં છે. કારણ કે એ બધું જ બ્રહ્મ ભાવે જોવે છે, જે કરે છે બધું બ્રહ્મ કરે છે, એવી એમની સમજ છે. ભરતભાઈ જાખરિયા, જય દ્વારકાધીશ. વાઘેલા ભાવ ભાવશી, જય દ્વારકાધીશ. નીતિન વેડી સુરતથી, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશના વીસમા શ્લોકમાં. હજી પણ ભગવાન ઘણા બધા લક્ષણો વિશે કહેશે કે આવું જો પ્રાપ્ત થાય તો શું થાય, એના વિશે પણ બહુ જ સરસ રીતે ભગવાન વાત કરશે. તો ભગવાન શ્રી દ્વારકાધીશની રોજે મંગલા આરતી, લાઈવ ધ્વજારોહણના દર્શન કરવા માટે like, comment and share Dwarka today. Vrinda Padhiya સૌને જય દ્વારકાધીશ. વિડીયોને વધુમાં વધુ શેર કરજો આપના વોટ્સઅપ સ્ટેટસ પર, આપના ફેમિલી ગ્રુપની અંદર. અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશના જે ભક્તો છે એમના સુધી ખાસ ધ્વજારોહણના દર્શનનો વીડિયો પહોંચાડજો. અપૂર્વા પારેખ, જય દ્વારકાધીશ. હેમા જોશી, રાજેશ સોઢા, જય દ્વારકાધીશ. તો સૌને જય દ્વારકાધીશ.